તારો ફોન લાય.
મારો ફોન ચાર્જિંગમાં.
ક્યાં?
અક્ષરમાં.
લઈ આવી. How are you guys is? After a long time, bro. Yes, bro. How are you guys is? All good? I have another phone, but just Prince Gajera. જતો રહે ને બેટા. મોજ મોજ. હાવ લાઈટ હમણાં કરી દો થોડી વાર. દ્વારકાધીશ, જય ઠાકર, લાલાભાઈ મેર. આજે એવું પીધું, આજે ફૂલ ઠંડી છે. બૈરું પછી અકરાય કે લાઈવમાં તું દારૂ દેખાડે, દારૂ પીવે. પણ તમારી ઈચ્છા હતી તો બતાવી દીધું મેં. જો આવી ગઈ છે. એ હું નહોતો. કેવલા હું કે મારો ભાઈ, બસ શાંતિ. આવતો રે, આવતો રે, અહીં બાજુમાં આવતો રે બેટા. પબ્લિક એવું કીધું કે જેમિશન કેટલા ટાઈમથી મેં જોઈ નહોતી એટલે મેં બતાવી. બાકી ફોન લઈ તો તારા કેવલા. ના, ખોલવો નથી. પબ્લિક એવું કીધું કે અમે જોઈ નથી એટલે મેં બતાવી બેટા, બાકી હું બતાવત નહીં.
Hello Ajit, Golu with Molu, hello. શું કરે મોટા? Enjoy. How's you, Jeet? I'm good, I'm good, I'm good, I'm good. Weed ફૂકે? ના બ્રો, સસ્તા નશા no, I don't like it. Right. જેને પીધું એને જ ખબર પડે. Where is Shri? She just right here. બહુ દિવસે દેખાણા ભાઈ. રાઈટ. કેટલા વાગ્યા? છ. અરે ફૂલ મૂડમાં જો કોક આવે ને તો મોર બનાવવાના મૂડમાં જો અત્યારે તો. અરે
વન વન મિનિટ સાંગડે કઈ છે?
આ હું રહી ચાવી ખાલી કર ચાલુ. જે પાછળ કોઈ છે નહીં. સ્ટ્રેટ જવા દે પેલા પેલા ધીમે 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 સ્ટ્રેટ જવા દેજે. સ્ટ્રેટ જવા દે. આમાં જો આવું દેખાય. હમ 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 હમ. ના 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 ના, નહીં નીકળે એની ગાડી.
નીકળી જશે.
નહીં નીકળે. સ્ટ્રેટ જવા દે. આ વોલ્વો કોની છે?
આપણી નહીં.
આપણે નહીં. સ્ટ્રેટ જવા દે બસ. સીધી કર, સીધી કર, સીધી કર, સીધી કર.
આમ નાખી દો ને.
હા, એમ જવા દે. અલા પણ અહીંયા જ પાર્ક કરી દે ને.
ના ના, સાહેબ મૂકી દે ને જઈ હતી.
આ ઓલાને કાઢી લેવા દે પેલા. ઠંડી કેવી છે? ઠંડી એક નંબર બ્રો. મીઠી ઠંડી કહેવાય, ગુલાબી ઠંડી, જેનાથી ને મજા જ આવ્યા કરે. કારણ કે રિવર્સમાં આવે છે. આમ કરે ને કે ફ્રન્ટ નો કરી લેવાય. એ ખરો ક્યારનો ઊભો તો બક સાદ આપણે હતી અહીંયા જ પછી.
શું છે કરવા અમે તો શું છે તો નહીં.
અરે આ સેન્સર વાળી ગાડી કોણ છે? વોલ્વો વાળો તને ખરાબ પડવાના છે ને કે વોલ્વો વાળાને કે મારી દે ફૂલ ટર્ન, જવા દે, ચડાવી દે ઉપર. ધીમે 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 ચડાવજે, ધીમે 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 ધીમે, નકર અડી જાય નીચેનું બમ્પર.
બહાર મૂકી રાખું.
જા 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 જા, બસ બસ લે, બસ બંધ કરી દે. રિપ્લાય તો આપો વડીલ. બોલો અમરદીપ કાઠી. અરે તમે એકાદ બે જણા જે ગાળું બોલો છો ને, ક્યારેક આવો પાછળ તો ખબર પડે મજા કેવી આવી. હા તો મારા લગ્ન થઈ ગયા એટલે મારી વાઈફની શરમ હે, બાકી હું તમને દેખાડત કે કેવી મજા આવે ને. મારી બાયડી જોતી નથી છતાંય કહું છું, આવો ક્યારેક તો મજા આવે. શું કે કેવલા કહું છું, ક્યારેક આવો પાછળ અહીંયા
બધી મજા આવે.
તો મજા આવે, ખબર પડે કે કેમ ગાળ દેવાય એમ.
સાચી જ વાત છે.
હા બસ બંધ જ છે. ક્યારેક અહીંયા પાછળ આવે ને તો મજા આવે કે કેવી મજા આવી. નવી લાવે મર્સિડીઝ ભાઈ, આપણી નથી યાર. રેટ તો કરો જીતભાઈ. આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. અને આમ લાઇટમાં આવજો, અંધારામાં ન આવતા.
અરે પણ કેમેરો જ નહીં ખુલતો ને.
એટલે કેમ કેમેરા નથી ખુલતો?
કઈ દેખાતું નહીં.
મને નથી દેખાતું. નીકળી જાઓ, પાછા એડ કરું.
ભાઈ, ઇન્સ્ટા અપડેટ કર્યું?
ફોન ચાલુ એટલે માં બે
હમ.
કઈ નહીં.
દેખાય?
રહ્યો રહ્યો રહ્યો, બોલો જીત મોડેશિયા મને એડ કરે.
એટલે પણ અપડેટ જ છે એવું લખ્યું તમે, પણ મને એડ જ નથી આમાં દેખાતું, તમારું ચકેડું ફરે. ઇન્સ્ટા એડ અપડેટ કરીને આવો, કરું એડ.
એ.
પાછું ઓકે, રિક્વેસ્ટ નાખો, એમાંથી એડ કરું.
જોવું જો આવું જ આવે.
હમ.
આનું શું કારણ છે?
અપડેટ જ છે ભાઈ.
અપડેટ.
અપડેટ જ છે.
હવે આયા, હા, હવે આયા.
હા, હવે દેખાણું. બોલ મારા વાલા, હું કે છે?
કાંઈ નઈ યાર, મેં કીધું જીતભાઈ ના લાઈવમાં તો જાય.
આવો આવો.
જોતા હોય પણ આ તો ઘરે હોય એટલે એડ ન થાય. અત્યારે બહાર બેઠા જો ઠંડી.
તાપણું કરો છો? તાપણું ચાલુ છે એમ કહું. Why are you always prefer Jameson, brother? આના શું જવાબ આપું? Hmm because I love Jameson. હા ભાઈ તો ગયા, ચોટી ગયા, ચોટી ગયા કે છો? એટલે સો કે ગયો ગયો લાગે આ ભાઈ. હાલો, આવી જાઓ.
ઓકે ભાઈ.
અરે જલસા જ હોય ને, આપડે શું વાંધો હોય?
હું કે છે જીતભાઈ, મજામાં?
જીતભાઈ?
અરે જલસા મારા વાલા.
હું હાલે?
અત્યારે તો જેમિસન હાલે છે.
એવું?
મારો ભાઈ તો આજ મોજમાં જ છે કે?
હમ.
મારી ના હજી મારો.
તમારો ભાઈ તો આજ મોજમાં જ છે કે?
ફૂલ મૂડમાં ભાઈ.
ઘટે તો જિંદગી ઘટે કાંઈ જીતભાઈ?
કહું છું આજ મારો ભાઈ આજ દુઃખમાં છે.
મારીને આવ્યો તો ન મરાય. હાર પર એમ કે એક મારો એમ કે
ઘટે તો જિંદગી
જિંદગી
મારીને આવ્યો એ મારો
ઘટે, બાકી
ઘટે, બાકી કઈ ના ઘટે.
એવું કઈ ન હોય કે મારીને આવ્યો તો ન મરાય.
એક મિનિટ, હું સાઈડમાં જઈને પી લઉં.
લે.
ના ના, લાઈવ
એવું કોણ છે?
ગંગમ.
હે?
ગંગમ.
લા બૈરું પછી બગડે, સમજો યાર.
પછી ખીજાય કા ખીજાય ને?
લા એમાં દારૂ પીવો કે સારો લાગે?
ના હારું
હા એમ.
એ તો ખબર જ છે, પણ જરીક સંતારવું પડે કે
લાગે.
આ બધું રેકોર્ડિંગ થતું હોય, યુટ્યુબ માં જાય કે હા હા.
જીતભાઈ.
આવી ગયા જયભાઈ, જીતભાઈ આવી ગયા.
જો આવ્યા.
કેમ છો તમે?
મજામાં.
હમ.
હું મર્સિડીઝ લઈ આવ્યો જીતભાઈ?
ના, આપણે નથી ભાઈ,
હા, હું ફોર્ચ્યુનર લઈને આ પડી બાઈ.
એવું છે, તો આપડી ઘરે પડી લાગે.
આપણી પાસે ગાડી જ નથી.
ઓહો, એવું છે.
હું એક ગરીબ બ્રાહ્મણ.
હા, ઓહો હો, અરે પણ હું વાત છે.
હું એક ગરીબ બ્રાહ્મણ.
જીતભાઈ પાસે પોર્સ છે, પોર્સ.
હું એક ગરીબ બ્રાહ્મણ.
પોર્સ હતી એ ક્યાં ગઈ?
હું એક ગરીબ બ્રાહ્મણ કહું તો છું.
જીતભાઈ ના માનવા દે આપડે આજ.
હું એક ગરીબ બ્રાહ્મણ.
ખાલી કહેવાનું હે ગરીબ બ્રાહ્મણ, બાકી બહુ પૈસા છે.
જે બોલે ને ભાઈને કયો કે મારી પાસે બે હતા એ મેં કઢાવ્યા ને પછી દારૂની બોટલ લીધી.
ઓકે કરો.
જે ભાઈ બોલે ને ભાઈને કયો કે મેં સાંભળી લીધું. એ દાંત મેં કાલે જ કઢાવ્યા અને પછી જ મેં દારૂ લીધો આજનો.
હલે હાલો.
હાલે તું ઉતર તો ખરા.
ભાભીએ
હાલે
હાલો, અમારે ખર્ચો હાલે છે કેમ
લખ્યું ગુડ નાઇટ.
હા, હું કરવાનું?
જીતભાઈ?
વેચી નો થા.
ભૈગડું બૈરું ભૈગડું.
જીતભાઈ.
તો તમારે એવા કરવાથી પછી બૈરું બગે નહીં કરે.
ઉપર પાછા જોઈએ તગારા લેવા હેઠો છે પાછો. કઈ ની માથે એમ ન કરતા, એમ બે આગળ બેઠા.
હા જો ખાડા ઉતાર્યો અંદર.
મને છે ને, મને ભગવાને કેવું બૈરું આપ્યું ખબર છે? કે મારું માથું ભાંગે ને એવું.
હા.
ઈ તો એમાં જોઈએ ને, ઓલું કહેવત ખોટી છે જીતભાઈ કે શેર ને સવા શેર મળી.
કોણ છે?
ખોટી વાત હોય તો મને કયો.
લાય હોય એટલે ભાઈ.
એક લાઈવ હાલે. એ તારી જેવા દેખે પડવાના.
શેર ને હવા શેર મળી જ જાય.
હું બોલો ખબર તો મારું મારું માથું ભાંગે.
કોઈ છોકરો મને ન પહોંચી ગયો, પણ આ છોકરી મને પહોંચી ગઈ.
એમ જ છે ભાઈ, બધા એમ કે બધા એવી જ હાલત છે છોકરી.
ઈ જ વાત છે ને.
એક ને જો બાઈ હોય ત્યારે ખાડામાં ઉતાર્યો, ખાડામાં ઉતરાલી કે.
મને હમણાં ઉતારશે મારી બાઈ ખાડામાં.
આગળ લાઈવ બંધ થાય તો
બાયડી આપડી ઈચ્છે ને તો એ આપણે ટાંકીમાં ઉતારે, ખાડામાં ઉતારે. કાદરભાઈ, તમે એ જે આંગળી કરી ને તો દ્યો.
આ ભાઈ જો બિચારાને ખાડામાં ઉતાર્યો. જો તગારા આંબા હવે.
એટલે એને મેં કાલ
હાલો મારો વારો આવ્યો છે. હાલી હું ક્યાંક મેકી દઉં ઘડી કાલ.
મેં કીધા કંઈક.
હાલો ભાઈ,
હવે મારો વારો આવ્યો.
પછી જીતભાઈ સુરત ક્યારે આવવાનું?
મારો આવી ગયો ભાઈ.
સુરત હું નહીં આવી શકું મારા ભાઈ.
અને બે આપી વખત ઉપર જો છોટી ગયું બે
કેમ હમણાં વચ્ચે આવ્યા હતા ને?
દિવસ આવે જીતભાઈ પોરબંદર સાઈડ.
ઇન્ડિયા આવ્યો તો પણ સુરત નતો આવ્યો, ગોવા આવ્યો હતો.
હા,
સુરત કેમ નથી આવવાનું?
કેસ ચાલુ છે.
એવું
લોચા હોય ને આપણા લીધે.
પેલા મેં સ્ટોરીઓ કેટલી ચડાવી?
પણ
વીસ લાખ.
આવી તો ઉપાડી લઈ એમ છે. અને ઇન્ડિયામાં
તો પતાવી દો કેસ હવે.
મારામાં ન હોય, મેં બીજા જોયું.
પોલીસ નું ખાતું કેવું છે ખબર અત્યારે?
બારે
હા,
કેટલો લાગે?
હા,
કે પકડે ને એટલે સીધા મારવા જ મંડે, મારવા જ મંડે, મારવા જ મંડે, મારી
બધો ગામનો દેખાવ કરે છે પાછો.
સાચી વાત છે.
મારીને મોર બનાવી દે. પછી તમે એમ કહો કે આ મંત્રી છોકરો હતો, ઓ સોરી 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 સાહેબ, અમને નહોતી ખબર.
આનો માઇક છે
પણ હું સોરી?
મેં બીજા જોયું ને.
તમે હોજાડી દીધો પછી તમે, હા, એમને તમે હોજાડી દીધો ઓલા માણાને, પછી તમે એમ કે સોરી સોરી સોરી, એનો શું મતલબ?
વરઘોડો કાઢે વરઘોડો.
કઈ મિસકીનું કઈ નઈ, મિનિંગ જ કઈ નઈ.
મારે નથી આવું ભાઈ. મારે તો કેવા, મારે ચાર કેસ છે. મન તો સીધો હું આમ પાસપોર્ટ સ્કેન કરું ને ઇમિગ્રેશનમાં તો ત્યાંથી જ ઉપાડ લઈ એમ છે.
હા, સાચી વાત છે.
મારે નથી આવું ભાઈ.
હું અહીંયા છે ઈ બરોબર છે.
વરઘોડો કાઢે વરઘોડો અહીંયા તો.
વરઘોડો કાઢતા તો વાર લાગે, ડેક્સ્ટર ના નથી બેન.
ઠપકા બગાડા નથી.
તોય જતું કરતી જો
વરઘોડો કાઢતા તો વાર લાગે.
તારી બારી અહીંયા જ
લંડન બરાબર.
એટલે જ જાય ક્યાં ભાઈ?
એ આપણે રાખવું પડે.
તારી તો મોટો થઈ ગયો.
વરઘોડો મારો કાઢતા પેલા તો છે ને ઘણાના ઘોડા નીકળી જાય.
આ ઓલો હાથી ધોકો એ છે ને.
પછી મારો નીકળવો હોય તો નીકળે.
હા હા
હમ
હા થાય આવ્યા છે.
પછી મારો નીકળવો હોય તો નીકળે, બાકી જેટલા ને કાઢવા એ કાઢી લે.
એના કરતા નહીં આવો સારું.
ભાંગી જાય ઓકે.
હું અહીંયા રાજાશાહી જિંદગી જીવું છું તો પછી હું અહીંયા હું કામ આવું?
એ સોલવો પડે છે
આ તરીકે મને નાખો ને.
સાચી વાત.
બરાબર છે.
હા,
નાખ દઉં.
હું જે જિંદગી જીવું છું અહીંયા રાજાશાહી,
સોલવો પડે એમ તો કહું.
હા,
બે તરીકે મારા લઈને જવાનું પછી મારી નાખ દે.
તો પછી અહીંયા હું કામ આવું?
બરોબર છે.
ચિંતા મોકલી દે છે.
પછી હું બકા જીતી.
મારો ઉપાડ આવ્યા.
તો કોને ખબર એટલે એવું નતું.
જયારે આપણે શાહી જિંદગી જીવતા હોય તો આપણે એમ
બાપા બળ કરીને તે દી ભાંગી ગયું હતું. એમ ભાંગી
સાચી વાત છે ભાઈ.
ઓલામાં નાખ્યું છે નવા.
એ મને ખબર નહીં.
બાકી કયો બધે મારા ભાઈઓ, શું હાલે છે? શાંતિ?
અમને લંડન લઈ જાઓ ને ફરવા.
બધા મજૂર
બસ મસ્ત છે ભાઈ.
લંડન આવવામાં છે ને
ધૂળ કાઢવી ધૂળ.
ના.
કોઈ, હા જો, હા, આ ભાઈએ કીધું ને એવું કરવું પડશે. આવું છે ખરેખર.
ઈતા ભાઈ ઈ જ છે. ના ના, ઈ વાત બરોબર છે.
ના ના, એક વસ્તુ કહું, લંડન અહીં જેટલા માણસો આવી ગયા ને, તમને ખબર છે અહીંયા રોડ ઉપર માણસો.
હમ આ ભાઈએ કીધું એમ.
સાચી વાત છે.
છોકરીઓ અને છોકરાઓ સુટકેસ લઈને અહીં ચાર ચોકે ઊભા હોય. આપણે કેમ ઇન્ડિયામાં ચાર ચોક હોય ને,
હા.
એવી રીતના અહીંયા ચાર ચોકે ઊભા હોય, જેને રાઉન્ડ અબાઉટ કહેવાય, રાઉન્ડ સર્કલ.
હા
એમાં ઊભા હોય, હાલતા ને ચાલતા માણસોને એ લોકો એવું પૂછે,
રાઉન્ડ સર્કલ.
હા.
નોકરી છે? મારે રહેવાનું ઘર જોઈએ છે, મારે એક નાનો છોકરો છે, તમારી પાસે રૂમ છે? આવી જિંદગી જીવવી હોય ને તો લંડનમાં આવે. અનકા તમારા બાપ એટલા રૂપિયા હોય ને
જો ભાઈ,
તો હોય.
પતી ગયું?
બાકી
આ વસ્તુ હું સમજાવું છું, પણ એ લોકો એવું કે હા, આપણે આપણે ભાઈ ભાઈબંધ એવું કહે ને કઈ નો હોય ભાઈ, તો એમ કે હા તું પહોંચી ગયો એટલે એટલે તો તમને ખબર પડે. આવી જ જાવ, આવી જ જાવ, હાઈલા જાવો તો તમને ખબર
સાચી વાત.
એના કરતા સુરત સારું ને પછી આપડું.
પડે. ભાઈ તારી પાસે રૂપિયા છે? કેટલા છે? તો લંડન આવીને તું દર મહિને લાખ રૂપિયા ખર્ચી શકીશ?
થોડા ઘણા. ના.
તો નો અવાય. હું એમ સમજાવું તને, તો અહીંયા જ રેવાય અને ટ્રાય કરાય કે આપણે જિંદગી જીવી હકી ને કેવી રીતના પૈસા કમાઈ હકી. એવું નથી, જો તું અહીંયા આવ ને તો આ તારે કૂતરાની જેમ કામ કરવું પડે
ના, એ વાત બરાબર છે.
તો તું પૈસા કમાઈ શકીશ.
હા,
અહીં આવીને માણસો કૂતરાની જેમ કામ કરે છે ને તો પૈસા કમાઈ શકે છે. એવું નથી કે નથી કમાઈ શકતા.
એજ વાત છે ને ભાઈ.
અહીંયા આવીને તમે તો ઘાયે ઘા પૈસા મળે.
હા, સાચી વાત છે.
રોજના છસો પાઉન્ડ
ઓહો.
એટલે દિવસના થયા સાઠ હજાર રૂપિયા. તમે પકડાવ ને, ના તમે પકડાવ ને તો તમને બહુ સારી ફેસિલિટી મળે.
અહીંયા દિવસના છસો જ મળે.
જયભાઈ માથું હવે ખંજારવા માંડ્યો. જ્યાં જીતભાઈ, હવે મારે બોલવું હું કે નહીં?
બૈરું આવી છે ને ઈ જ નડે.
ભાઈ ઈ જ ઈ જ થાય. એટલે તો મેં તમને કીધું કે હવે બોલવું કેમ.
ઘડીક સ્ટોપ કરવું પડે બધું.
આમાં થોડીક સ્ટોપમાં રિવેસ ગાડી રેવી
બોલને પણ તને કોણ ના પડે?
રિવેસ ગેર બગડી ગયો છે. ગાડી રિવેસમાં નથી હાલતી, નથી હાલતી ને?
કોણ છો તમે?
કોણ અમે? માણસ છે એવી નથી લાગતું. ભગવાન તો નથી અમે કઈ.
આપણે ખબર ઓલા કૃષ્ણ ભગવાનની વાત કરતા હતા હમણાં પાંચ મિનિટ પહેલા.
હા હા.
કૃષ્ણ ભગવાન હતા, હનુમાનજી હતા, હનુમાનજી ગદા લઈને ફરતા હતા.
હા.
આમ ભાઈ બધાની ફાટી જાય ભાઈ. હનુમાનજી ઓલે ગદા લઈને ફરતા હતા.
તો પાછું સ્ટોપ થઈ ગયું.
ઓ ભાઈ, આ ભાઈ કે પાંચ મિનિટ પહેલા ડ્રગ્સ ની વાત ચાલતી હતી. ભાઈ, ડ્રગ્સ મેં મારી જિંદગીમાં નથી જોયો. મારું લાઈફ ઓલવેઝ સભ્યતા અને સંસ્કારી હોય છે.
મેં કેને મેં
મળીએ ભાઈઓ આપણે. ઓકે,
હલો, ઓકે કરો.
ભલે ભલે.
ઓકે કરો. હા. ઓ ભાઈ, મેં એવું કઈ નથી કીધું. સાયરન વાગ્યું આના ઘરનું. Hi twins, Riya, Ritu, you wanna join? Then let me know.
Jitbhai ઓળખાણ તો પડે ને કે નથી પડતી?
જાણીતો ચહેરો તો લાગે છે.
હરખું યાદ કર, હરખું યાદ કર એટલે આવી જાય યાદ.
પણ તું મને હરખું કે તો મને ખબર પડે ને, હરખું યાદ કરું ને હું.
મેઘરાજ ને ઓળખે?
કોને?
મેઘરાજ.
મેઘલો ભરવાડ. હા,
આજે જ ભેગા વાળી.
મેઘલો આપણો મોરબી વાળો.
મોરબી.
હા.
હમ. અઠવાડિયામાં એક વાર ભેગા હોય.
હા.
રવિવાર ભેગા થાય.
હમ.
શું હાલે?
આપડે તો શાંતિ જોઈએ ઓલવેઝ.
એ તો અમે જોઈએ જ છે, તમારે શાંતિ જોઈએ, તમારે ઓલું હોય ટેન્શન કઈ.
હમ.
જીતે ગમે એ થાય, ભાભી વૈગડા હે હવે.
બહુ બગડ્યા ભાઈ, મારે આખી રે.
ડખો ડખો ન ઉખડે તો સારું હે તારે.
ડખો ઉખડશે જ. બાયડી કોઈ દી મૂકે?
હે?
બાયડી કોઈ દી મૂકે? બાયડી રાત જોતી હોય કે એક ખાલી નાનકડું કારણ મળે એટલે તને ખબર જ છે કે કેવડું મોટું કરે.
જિંદગીમાં આઠ દિવસ યાદ રાખે, આઠ દિવસ.
એનું ચાલુ જ હોય. એક પતે, તમે એક પતાવો તો બીજું ચાલુ કરે, બીજું પતાવો ત્રીજું ચાલુ કરે, ત્રીજું પતાવો ચોથું ચાલુ કરે, ચાલુ જ રહીએ, ઈ નો પતે.
નો પતે, નો પતે. પણ એક વિચાર કરે હજી કઈ તારે હગાઈ એટલું થયું, મારા મેરેજ થઈ ગયા, આઠ દિવસ તો ઉંબાડ્યું રે જ ચાલુ ને ચાલુ.
હમ. મારે થઈ ગયા ભાઈ મેરેજ, આ એ જ બધી મગજ મારી છે. બે હાથ જોડીએ ને તો ઈ નો મેળ આવે.
ઓલા એમ નહીં, ઓલા રૂમમાં જીરીક તણખો અડે ને પવન આવે ને કેમ ઉપડે, પછી થોડુંક શાંત થાય, પાછો પવન.
આપડે બહાર છે ને પાંચ જણાને એમ કહી દેજે કે તોડ લે, તારથી થાય ને તોડ લેજે, પણ ઘરે આપડેથી નું કહેવાય.
અરે નો, એ હાચે કા તોડ નાખે.
તોડ નાખે, તોડી નો નાખે, ભૂકા ભરાડા કરીને પછી આપણને એમ કે બોલ તારે હું હતું, તો હું કેવાનું? આપડી પાસે ઈ જવાબ જ નહીં હોય.
આમ જો, ગુડ નાઇટ કહી દીધું, હાય હાય, આપડે ભાગો. જો એટલે ભાભી જી હોય, છોરું કચોરું થાય, ઘરવાળો કઈ બીજો ન થાય. આ એક બહુ મસ્ત માણસ છે.
એટલે એને ખબર છે કે હું મેં એને ચોખ્ખું કીધું છે કે હું આખી દુનિયા જોઈને આવ્યો છું, બધી ગર્લફ્રેન્ડોને મૂકીને આવ્યો છું, હવે હું તારી પાસે આવ્યો છું, છતાં એને મારી પર શક છે. બોલો, ભૂલ ચૂક થી મેં જો વાટ અડી કરાવી લીધા ને તોય પ્રોબ્લેમ.
ગમે એટલું આપડે રાખીને, ગમે એટલું તો નાનો એવો શક તો કોક નો અજાણ્યાનો ખાલી મિસ કોલ કા મેસેજ આવી ગયો હોય ને, કંપની વાળાનો મિસ કોલ આવે ને તો એમ લાગે કે આ કોક છોકરીનો જ લાગે.
ખરેખર એવું હોય ભાઈ?
લાગશે, મને તો અનુભવ હે એટલે કહું ને.
મને કયો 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 મને કયો એ અનુભવ બધા કયો મને, તો મને ખબર પડે.
અનુભવ પેલા ઓળખ કેવા જાય ને તો ઘણું આગળ વહી જાય હવે.
ના ના ના, મારે જાણવું છે આજે, મારે જાણવું.
એકલા જો પકડી
ભાગો ભાગો.
બનાવજે, બીજું છે. મને કયો, આજે મારે જાણવું છે. ભલે બૈરું આજે ભલે ગમે એટલું બગડે, પણ મારે આજે જાણ લેવું છે. હું હું વસ્તુ તમારી જિંદગીમાં થઈ લગ્ન પછી?
અરે લગ્ન પછી તો પૈસા મેં લવ મેરેજ જ કરેલા હે.
હમ.
મેં કાર્ડ લીધું હતું જીઓ નું.
હમ હમ.